આ જો આપણે શેઢે કલમી આંબો વાવ્યો છે. એની પહેલાં છે ને આપણે લીંબુડી વાવી છે, બીમાંથી જે મળે ને રોપો એ. સૌથી પહેલાં અહીંયા લીંબુડી છે, પછી લીંબુડી પછી અહીંયા કલમી આંબો છે. અને આમાં જો ડાળીઓ ફૂટતી જ જાય છે, એટલે જમીનમાં ફક આવી ગઈ લાગે છે. હવે ગઈ વખતે જેવી કેરી આવે છે કે નહીં. પછી અહીંયા લીંબુડી છે. પછી અહીંયા શેરડી વાવી છે, જુઓ તમે. આ ટમાટી છે, ટમાટા જો ચાલુ થઈ ગયા આટલી નાની ટમાટીમાં. પછી આ ટમાટી છે, આ ભીંડો છે, આ ભીંડો બે ત્રણ ચાર ભીંડાના છોડો. આ શું છે એ ખબર નથી. પછી આ તલ છે, આ બધા તલ છે. જો તલમાં ફૂલે આવવા માંડ્યા છે, તલ સારા વધી ગયા, સિઝનમાં આવ્યા ને એટલે. પછી અહીંયા જો રીંગણું છે, રીંગણી છે, રીંગણા એકાદું દેખાઈ જાય તો. ફૂલ તો ઘણા બધા છે. આ ટમાટી જો, આ ટમાટું પાકી ગયું છે. ત્યાર પછી ટ્રેન જાય છે, જો એનો અવાજ આવતો હશે. પછી જો તમે અહીંયા આ બધા તલ જ છે, આ પોપૈયો છે, દેખાય. પછી અહીંયા પોપૈયો છે. જો આપણે પોતે બનાવેલા રોપા ઘરે ખાવા લાવીને એ બી બી માંથી. આ બધા તલ છે, તલ મસ્ત થઈ ગયા. આ બધી તો બહુ જોરદાર છે જો. ત્યાર પછી આમાં ગવારના છોડવા છે, આ તલ જ છે. પછી જો આ તલ સૌથી મોટો, આ તો ફૂલે બેહી ગયું મોટું જબરું. પછી આ પપૈયો સૌથી મોટો છે જો. ત્યારબાદ અહીંયા એક રીંગણું છે, જો ક્યાં ગયું, અહીંયા જ હતું, આ રહ્યું, જોઈ શકો તમે. પછી અહીંયા ગવાર આવી ગયો છે. આ છોડો તો ગવારનો નમી ગયો ગવારથી, તો બધો ગવાર જ છે. વાંધો નહીં, આ ગવાર આજ ઉતારી લેવી. જો ઘણો બધો ગવાર છે. ત્યાર પછી આ લીંબુડી, આ પપૈયો, આ રીંગણી લાગે છે મને, જોતા તો એવું જ લાગે છે રીંગણી એવું. પછી આ પપૈયો છે.
તૂટી જાય, નીકળતું નથી ખડ. પોપૈયા આવો થોડા થોડા નીચેથી જાડા થવા માંડ્યા. આ મગ ઉગ્યા જો, મગ બહુ જલ્દી ઉગી જાય. પછી આ સીતાફળી, આ ટમાટી, આ તલ અહીંયા છેક થઈ ગયા. આ ગવામાં જો સિંગુડે, આ ગવારના થોડા મોટા મોટા થઈ ગયા. પછી હવે આ છેલ્લો પપૈયો, પછી કેર આવી જાય. આ બધા મગ, પછી આંબો, નવી ડાળીઓ ફૂટી. આ ગવારમાં જુઓ કેટલો બધો ગવાર છે. અહીંયા પણ જુઓ કેટલો ગવાર છે. પછી આ કેર, ત્યાર પછી આ ગવાર. આમાં ગવાર હજી નથી આવ્યો, ઘણો મોટો થઈ ગયો છે, આમ ગવાર જેવી નથી દેખાતો હજી. ત્યાર પછી આ જાંબુડો, આ જામફળી, પછી આ ગવાર. અહીંયા સારો ગવાર છે, જુઓ તમે. આમાં નથી, આ આંબામાં જુઓ તમે, નવા પાંદ આવી ગયા. ત્યાર પછી અહીંયા જો ટમાટા પાકવા માંડ્યા છે. આ બે ટમાટા આજ ઉતારી લેવી. આ બે ટમાટા રે ને આમાંથી પણ એક ટમાટું ઉતારી લેવા જેવું છે. ટમાટું બગડી નથી ગયું ને. ત્યાર પછી આ એક ગવાર, આમાંય ઘણો ગવાર છે જો. અને હરી હરી હરગવામાં તો ફૂલ તો ઘણા આવ્યા છે. શીંગું લગભગ બની જશે એવું લાગે છે હવે તો. ફૂલે જેટલા છે અને આ વખતે ફૂલને નુકસાન નથી થયું તો ફૂલે જેટલા બધા આવ્યા છે. આમાં નથી ફૂલ, ઓછા છે તો કરવા જો ઉપર છે, અંદર છે, તડકાના લીધે નહીં દેખાતા. ઝાડ ઘણું મોટું થઈ ગયું હરગવાનું. પછી આ સુકાઈ ગઈ છે લીંબુડી, આ હરગવો સુકાઈ ગયો, નીચેથી ફૂટવા લાગ્યો પણ. પછી આ જામફળી, આ એ સરગવો, ક્યાં ફૂલ છે કે અંદર છે જો. આમાંય ઘણા ફૂલ આવી ગયા જો. આ જો સિંગ બની ગઈ હરગવાની. આવું બને પાછું ખરી જાય એવું થાય.
દવા નથી નાખતા ને આપણે એટલો. પછી આ મીઠો લીમડો જો નીચેથી ખાલી કરી નાખ્યો, ઉપર કેવો મસ્ત લાગે છે. ત્યાર પછી આ દાડમ ને આ જામફળી. આમાં જુઓ તમે, જામફળ ચાલુ થઈ ગયા. એક જામફળ છે મતલબ નાનું એવું. ત્યાર પછી આ હરગવો, આ સંતરું, મોસંબી અલગ અલગ લગભગ હશે. આ સીતાફળી ઉકાઈ ગઈ. આ સીતાફળી સારી છે, આ જામફળી સારી છે. અહીંયા તલ થયું, બોલો, તલ પાછી છરારા થયા. પછી આ જામફળી, આ દ્રાક્ષ, આ કલમી સીતાફળી છે. નામના છે કલમી યાર, કાંઈ ફેર ન પડતો કલમી હોય કે સાદા હોય, પૈસા લૂંટવાના ધંધા છે રાજા. પછી આ આંબો, સીતાફળી, અહીંયા બહુ ધ્યાન રાખવું, કાંટો વાગ્યો. અને આ છેલ્લે એક સીતાફળી. આ શું એવું ખબર ન પડતી, આવડું મોટું ખડ છે, કાંઈ બીપ નાખ્યા હતા. તો બસ આટલું છે. હવે આપણે ગવારના ટમાટા ઉતારતા જવી. એક રીંગણું છે એને ઉતારી લઈ, કામ પત્તે એક. પછી ગેટ હરખો કરવો પડશે.